રાજકોટ ડીસીબી પોલીસ સ્ટેશનમાં જીલુભાઈ ગમારા નામના ફરિયાદી દ્વારા એક ફરિયાદ આપવામાં આવેલ જેમાં હકીકત એવી હતી કે પાલીતાણાના બે આરોપીઓએ હરિભાઈ ગમારા અને વિવેક ઉર્ફે વિક્કી દવે આ બંને મળીને ફરિયાદીને એવું કીધું કે તમારા દીકરા જે છે એમને હું પીએસઆઈની પરીક્ષામાં પાસ કરાવી દઈશું મારી વિભાગમાં લાગવગ છે અને મારો મોટા મોટા માણસો સાથે ઉઠક બેઠક છે તો હું તમારા પી છોકરાને પીએસઆઈની પરીક્ષા પાસ કરાવી દઈશું એના નામે એમના પાસેથી પચાસ લાખની ટોટલ માંગણી કરી પંદર લાખ એડવાન્સ રીતે લઈ લીધા હતા પછી પીએસઆઈમાં એની પરી છોકરાનો નંબર નહીં આવતા ફરિયાદીએ પૈસા પરત માંગ્યા તો એને ચૌદ લાખ પરત કરી ફરી એમને થોડા દિવસ પછી ફોન કર્યો કે ડાયરેક્ટ ડી ડીએસપીમાં ઓર્ડર કરાવી દઈશું અને ડીએસપીમાં ઓર્ડર કરાવવાના બે પોઈન્ટ છત્રીસ કરોડ ટોટલ થશે તો આ રીતે ફરિયાદીના દીકરાનો ડીએસપીમાં ઓર્ડર કરાવવાની લાલચ આપી બે પોઈન્ટ સતત્રીસ કરોડ ફરિયાદી પાસેથી લીધા અને એમને અઠ્યાસી લાખ ટોટલ પરત કર્યા અને એક પોઈન્ટ અડતાલીસ લાખ જે છે અ એક કરોડ અડતાલીસ લાખ ટોટલ રકમ એ એની પાસેથી છેતરી લઈ પરત નહીં કરી તો આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને અત્યારે તપાસ ચાલુ છે સાહેબ તેમાં શું અ એવું જાણવા મળ્યું છે કે ફરિયાદી ફરિયાદી જે રીતે જણાવ્યું આરોપી આઈપીએસ નહીં બટ એક મોટો બિઝનેસમેન અને એક સરકારી વિભાગોમાં લાગવગ વાળો માણસ રીતે પોતાની ઓળખ આપતો હતો અને બાઉન્સર્સ પોતાની સાથે લઈને ફરતો હતો અને મોટા મોટા માણસો સાથે એમની સેલ્ફીઓ દેખાડતો હતો આ રીતે માણસોને છેતરવા માટે જ આ એમનું પ્રપંચ હતું અ એક મોટી કેશ રકમ લેવડ દેવડ થઈ છે તો આ બાબતે ઇન્કમ ટેક્સ ને ઇન્વેસ્ટિગેશન દરમિયાન લૂપમાં લેવામાં આવશે કે ફરિયાદી પાસેથી એટલી કેશ તમામ ભોગ બનનારોને મારી અપીલ છે કે આ જે માણસો છે હરિભાઈ ગમારા અને વિવેક ઉર્ફે વિકી દવે જે રીતે જીલુભાઈ ગમારાને સરકારી નોકરી અપાવવાના બહાને છેતર્યા છે આ રીતે કોઈ બીજા માણસને પણ છેતર્યા હોય એમના પાસેથી પૈસા લીધા હોય તો એમનું કન્સર્ન જે આપના લાગતા વળગતા પોલીસ સ્ટેશન છે એમના ફરિયાદ દાખલ કરાવવામાં મારી અપીલ છે આપ ઝડપથી એમની ફરિયાદ લોકલ પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવો તો અમે અહીંથી આરોપીઓનો કબજો એમને લોકલ પોલીસ સોંપી દઈશું આરોપી પકડાય પછી એની પૂછપરછમાં આ વસ્તુ સામે આવશે